Surendranagar ડિવિઝનમાં ગેરપ્રવૃત્તિઓ અને અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા 500થી વધુ અસામાજિક તત્વોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગર ડીઆઈજીના આદેશ પર ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓએ આ તત્વોના ગુનાહિત ઇતિહાસની તપાસ શરૂ કરી હતી. પોલીસે અસામાજિક તત્વો પર કડક પગલાં ભરવાની તૈયારી કરી છે, જેમાં દારૂ, જુગાર, મારામારી, ફાયરિંગ, હત્યા જેવા ગંભીર ગુનાઓમાં સંકળાયેલા ઇસમો વિરુદ્ધ તડીપાર અને પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી. આ ઉપરાંત અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા તત્વો હવે ભૂગર્ભમાં છુપાયા છે અને આ કારણસર પોલીસનો ખોફ ગુનેગારો વચ્ચે ફેલાઈ ગયો છે. અત્યાર સુધી 100થી વધુ વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા અને હવે ઘર પર બુલડોઝર ફરી વળવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર દ્વારા કાર્યવાહી કરવાની તૈયારી છે. આગામી સમયમાં ઘરો પર પણ બુલડોઝર ફરી વળશે. તો સુરેન્દ્રનગર ડિવિઝન પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, 500થી વધુ અસામાજિક તત્વોને હાલ તો રાઉન્ડઅપ કરી લેવામાં આવ્યા છે. વીજ કનેક્શન કાપવા સહિતની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા તત્વો વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવશે, કારણ કે તેના ડીઆઈજીના આદેશ પર ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓ છે આ તત્વોના ગુનાહિત ઇતિહાસની તપાસ શરૂ કરી છે. દારૂ, જુગાર, મારામારી સહિતના જે લોકો વિરુદ્ધ ગુના નોંધાયેલા છે તે લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. આગામી દિવસોમાં બુલડોઝર ફેરવવા સહિતની પણ કાર્યવાહી કરવામાં આવશે. અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા તત્વો હવે ભૂગર્ભમાં છુપાયા હોય ને કયા કારણસર પોલીસનો ખોફ ગુનેગારો પર વર્તાય તેવી કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અલગ અલગ શહેરોમાં, અલગ અલગ જિલ્લાઓમાંથી ગુનેગારોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે અને આ ગુનેગારો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવો આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. તો એક તરફ વીજ જોડાણ કાપી નાખવામાં આવી રહ્યું છે, પાસા લગાવવામાં આવી રહ્યા છે, આ સાથે સાથે તેમના ઘરો પર બુલડોઝર ફેરવા સહિતની પણ કાર્યવાહી કરવામાં આવી છે. અત્યાર સુધી 100થી વધુ વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા અને હવે ઘર પર પણ બુલડોઝર ફરી વાળવાનું નક્કી કરવામાં આવ્યું છે. ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહીથી ગુનેગારોમાં ખોફ ફેલાય તેવો હેતુ પોલીસનો છે. આગામી સમયમાં અલગ અલગ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શખ્સોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવશે. અત્યાર સુધી આ ગુનેગારોને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. કયા કયા ગુનામાં તેઓ સંકળાયેલા છે, કેટલા સમયથી આ ગુનાઓ કરી રહ્યા છે તે અંગેની પૂછપરછ કરવામાં આવી છે અને ત્યારબાદ તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવા આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ન માત્ર સુરેન્દ્રનગર પરંતુ આ સિવાય અન્ય શહેરોમાં પણ આ રીતની જ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસ હવે આ સમગ્ર મામલે સક્રિય જોવા મળી રહી છે અને સંકળાયેલા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડીઆઈજી દ્વારા જે આદેશ આપવામાં આવ્યા, અલગ અલગ પોલીસની ટીમ બનાવવામાં આવી છે અને ગુનાહિત ઇતિહાસની તપાસણી પણ શરૂ કરવામાં આવી છે. તમામ જે ગુનેગારો છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. કયા કયા ગુનામાં તેઓ સંકળાયેલા છે તે અંગેનું લિસ્ટ પણ તૈયાર કરવામાં આવી રહ્યું છે, તે તપાસ કરવામાં આવી રહી છે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવો આદેશ આપી દેવામાં આવ્યો છે. આ તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુનેગારોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવે છે, તેમના વીજ કનેક્શન કાપી નાખવામાં આવે છે, આ સાથે તેમના પર પાસા પણ લગાવવામાં આવે છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે રીતે ગુનાહિત ઇતિહાસ ધરાવતા જે શખ્સો છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, સુરેન્દ્રનગરમાં શું હાલ જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વો છે તેમના વિરુદ્ધમાં પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે. ખાસ કરી દારૂ, જુગાર અને મારામારી અને ખૂન જેવી જે ઘટનાઓ છે તેમાં જોડાયેલા આરોપીઓ છે તેમના ઘર તોડવામાં આવી રહ્યા છે અને તેમના વીજ કનેક્શનો પણ દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ જ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે પણ જે આવારા તત્વો છે અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વો છે તેની યાદી બહાર પાડી છે, જેમાં 1000થી વધુ લોકોનો જે આવારા તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિ ઇતિહાસ સાથે જોડાયેલા લોકોની જે યાદી બહાર પાડી અને ગૃહ વિભાગને સોંપી છે. આજે તેમના વિરુદ્ધમાં પગલાં ભરવામાં આવી રહ્યા છે. ડીવાયએસપી સાહેબ આપણી સાથે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારના હાલ પગલાં ભરવામાં આવી રહ્યા છે સાહેબ?
આજે સુરેન્દ્રનગર ડિવિઝનના કુલ 500થી વધુ જેટલા અસામાજિક તત્વોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને સુરેન્દ્રનગર ડિવિઝનમાં અહીંયા બોલાવવામાં આવેલા છે. કુલ 6 પોલીસ સ્ટેશનના જે પણ ગુનાહિત પ્રવૃત્તિઓમાં જોડાયેલા ઈસમો છે તેમને ગુનાહિત પ્રવૃત્તિઓ વિશે તપાસણી કરવામાં આવેલી છે. કુલ 100થી વધુ તત્વોના વીજ જોડાણો છે કે જે ગેરકાયદેસર હતા, જે કટ કરવામાં આવેલા છે. આગળમાં બાંધકામ વિભાગ સાથે પણ સંકલન સાધીને વધારે જો ગેરકાયદેસર બાંધકામ કરેલું હોય તો તેમના પણ બાંધકામ દૂર કરવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવેલ છે.
ખાસ કરીને સાહેબ, દારૂ જુગારના કેસો, ખૂન કેસો સૌથી વધુ બનતા હોય છે, ત્યારે પ્રથમ વખત સમજાવવામાં આવી રહ્યા છે, નહીં સમજે તો હવે આગામી શું કાર્યવાહી રહેશે?
આગળ જે પણ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે તેમાં પાસા અને તડીપાર જેવી જોગવાઈઓ છે, તો જે પણ ઈસમો વિરુદ્ધ પાસા અને તડીપાર જેવા મતલબ એક્ટ કાયદાઓ જે લાગુ પાડી શકાય એવું હોય તો અગાઉ આગળના સમયમાં પાસા અને તડીપારની પણ કરવામાં આવશે. પાસા અને તડીપાર.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ છે તે પણ એક્શન મોડમાં આવી છે. 100 કલાકમાં યાદી તો બહાર પાડી દેવામાં આવી છે, પરંતુ આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા જે તત્વો છે તેમના ઘર ઉપર બુલડોઝર ફેરવવાની તૈયારી પણ દેખાડવામાં આવી છે. હવે ખરેખર સુરેન્દ્રનગર જિલ્લામાં ખાખીનો ખોફ છે તે આ આવારા તત્વોમાં ફેલાઈ જવા પામ્યો છે. અનેક આવા આવારા તત્વો છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, સુરેન્દ્રનગર છોડીને ચાલ્યા ગયા હોય તે પ્રકારની ઘટનાઓ પણ હાલ સામે આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે આખો એક્શન પ્લાન તૈયાર કર્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં શાંતિ જળવાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે પ્રકારના પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. આવા આવારા તત્વો સામે જે 2 કે તેથી વધુ ગુના હશે તો તડીપારના કાગળ તૈયાર કરવામાં આવશે, પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે તેવા પણ સુરેન્દ્રનગર ડીજીપી દ્વારા, ડીઆઈજી દ્વારા આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે. અને હવે આ જે ગુનેગારો છે તેમને બોલાવી પહેલા સમજાવવામાં આવી રહ્યા છે, જે નહીં સમજે તો તેમને કાયદાનું ભાન પણ કરાવવાની તૈયારી હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે દેખાડી છે. જી.
આભાર ફઝલ જોડાવા માટે. અને